જામનગરમાં જાણી જોઈને વાહન ટકરાવી વાહન ચાલકને ધાક ધમકી આપી પૈસા પડાવી અથવા તે લૂંટ ચલાવનાર ટોળકીના ત્રણ શખ્સોએ જામનગર પોલીસે ઝડપી પાડ્યા છે. જામનગર City B Division Police Station અને એલસીબી પોલીસ સ્ટાફે સંયુક્ત રીતે પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, ત્યારે બાતમી મળી હતી કે ગત તારીખ 9 માર્ચના દિવસે ફરિયાદી કિરણભાઈ સુરેશભાઈ ઝાલા પોતાનું એક્ટિવા લઈને કામ સબબ નવા નાગા ના ગામમાં જતા હતા, ત્યારે રસ્તામાં સમસાન ચોકડીથી આગળ વ્યોરાના હજીરા પર આવેલા પુલ પાસે પહોંચ્યા હતા, ત્યારે એક્ટિવા પર આવેલા આરોપીઓએ ભડાકડી શટરમાં રૂપિયા 1500ની લૂંટ ચલાવી હતી.
સિટી બી ડિવિઝન વિસ્તારમાં દાખલ થયેલી એક ફરિયાદમાં વિગત એ રીતે છે કે આ કામના જે ફરિયાદી છે એ ત્યાં વોરાના હજીરા પાસે આવેલા પુલ પાસેથી પોતાના એક્ટિવા ટુ વ્હીલર ઉપરથી પસાર થતા હતા. એ દરમિયાન આ કામના જે બે આરોપીઓ છે તે પોતાના બાઇક પર આવી અને અમને હાથથી અને રોકેલની કહે જણાવેલ કે ભાઈ, તમે કેમ તમારું એક્ટિવા અમારી ગાડી સાથે ભટકાડેલ છે, તેમ કહીને તેની પાસેથી રૂપિયાની માગણી કરેલી હોય અને આ બળજબરી દરમિયાન જે ફરિયાદી પાસેથી તેમણે કુલ 1500 રૂપિયા ઝૂંટવી લીધેલા હોય. તો આ બનાવ બાબતે સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 309(4), 352, 54 મુજબની ફરિયાદ દાખલ થઈ હતી અને જેમાં સિટી બી પીએસઆઈ ડીજી રાજ સાહેબ અને એલસીબીના સ્ટાફમાં દિલીપ તલાવડિયાભાઈ દ્વારા અલગ અલગ સમયે આ જે આરોપીઓ છે એમની ઓળખ કરવામાં આવેલી હતી અને તેમને અટક કરી અને એમની આગળની તપાસ ચાલુ કરવામાં આવેલ છે.
ફરિયાદના આધારે લૂંટના ગુનામાં આરોપી રાજવીર ઉર્ફે રાજ હેમંતભાઈ મારકણા તથા મહેન્દ્રસિંહ ઉર્ફે મહાવીરસિંહ કનુભાઈ ગોહિલ તથા વિશાલ ઉર્ફે વીડી રાયમલાલભાઈ લોલડિયા સંડોવાયેલા છે. તેઓ ત્રણ ઈસમોને પૈકી બે સુભાષ બ્રિજ નજીક નદીના પટમાંથી તથા એક ઈસમને જીજી હોસ્પિટલ નજીકથી પકડી પાડી તેઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ કાયદેસરની કાર્યવાહી કરી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.